જય સ્વામિનારાયણ. સ્પાઈસી મમરા બનાવવા માટે થઈને અહીંયા 500 ગ્રામ જેટલા મમરા લીધા છે, ઝાઝો બધો લીમડો લીધો છે, 100 ગ્રામ જેટલા મરચાં લીધા છે અને 100 ગ્રામ જેટલા દાણા લીધા છે. હવે આ દાણાને પહેલાં તળી લેશું. આ દાણા તળાઈ ગયા છે અને બહુ લાલ નથી કરવાના. હવે દાણા તળાઈ ગયા છે, એને એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે એક મોટા વાસણમાં 100 ml જેટલું તેલ મૂક્યું છે. તેલ આવી જાય એટલે એમાં પહેલાં મરચાં કકડાવવાના છે. આ તેલ આવી ગયું છે, એમાં પહેલાં મરચાં એડ કરશું. આ મરચાં તેલમાં એકદમ ક્રિસ્પી ન થાય ત્યાં સુધી એને સાતળવાના છે. આમાં આવા લાંબા અને જે તીખા મરચાં આવે છે ને એકદમ, એ લીધા છે મરચાં. હજી આ ક્રિસ્પી થાય ત્યાં સુધી રાખશું. જો આ મરચાં આપણે કહીએ કે એમ કે જે છે પોચા રહીએ તો મમરા પણ હવાઈ જાય, એટલે આને એકદમ ક્રિસ્પી કરવાના છે. આ મરચાં એકદમ કડક ક્રિસ્પી થવા માંડ્યા છે. હજી આને એકદમ કરવાના જ છે, થવા દેવાના છે હજી. આ મરચાં બધા એકદમ બ્રાઉન કલરના અને ક્રિસ્પી થઈ ગયા છે. હવે આમાં હળદર એડ કરી અને લીમડો એડ કરશું. હવે આમાં મમરા એડ કરશું. હવે આ મમરાને ધીમા ગેસે બધું મિક્સ થાય ત્યાં સુધી શેકવાના. આ જ્યારે 500 મમરા હોય ત્યારે 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરવું.
હવે આમાં આપણે દાણા એડ કરી દીધા છે. હવે દાણાને મિક્સ કરી લઈએ. આમાં બધું મિક્સ થઈ ગયું છે. હવે સ્પાઇસી મમરા છે એટલે લાલ મરચું પણ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું એડ કરશું. હવે આમાં મરચું પણ એડ થઈ ગયું છે અને મિક્સ થઈ ગયું છે. હવે એમાં મેં અત્યારે અહીંયા તીખી સેવ લીધી છે, 250 ગ્રામ જેટલી તીખી સેવ છે. આનો વિડીયો હું આગળ અપલોડ કરીશ. હવે એ પણ મિક્સ કરી દઈએ. હવે આ સ્પાઇસી મમરા રેડી છે. હવે એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તો તૈયાર છે સ્પાઇસી સેવમમરા.